Hello friends, તમારું સ્વાગત છે મારી ચેનલમાં. આજે આપણે બનાવીશું કાઠિયાવાડી સ્વાદ સાથે ખાવામાં જબરજસ્ત અને ટેસ્ટી એવા લસણિયા બટેટાની રેસીપી. તો આ લસણિયા બટેટા બનાવવામાં એકદમ ઓછો સમય લાગે છે અને ખાવામાં તો એટલા ટેસ્ટી લાગશે કે તમે અઠવાડિયામાં 2થી 3 વાર આ જ લસણિયા બટેટા બનાવવાનું પસંદ કરશો અને બનાવવામાં પણ ખૂબ જ સરળ છે. તો ચાલો ઝટપટ બની જાય તેવા લસણિયા બટેટા બનાવવાનું શરૂ કરીએ. રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને તમને મારી રેસીપીઓ સારી લાગતી હોય અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરીને બાજુમાં રહેલા બેલ આઇકનને પ્રેસ કરજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન આવશે. તો ચાલો બનાવીએ. તો હવે સૌથી પહેલાં તો લસણિયા બટેટા બનાવવા માટે મેં અહીંયા 500થી 600 ગ્રામ જેટલી આ રીતે નાની સાઇઝની જે બટેટી આવે છે તેને બાફીને છાલ નીકાળીને ઠંડી કરી લીધી છે. અને અહીંયા ખાસ તમારે બટેકાને વધારે પડતા ઓવરકુક બિલકુલ પણ નથી કરી દેવાના, 80% જેટલા જ બાફવાના છે, થોડા કઠણ રહે એ જ રીતે તમારે બાફીને તૈયાર કરવાના છે. અને આટલા માપમાંથી તમે 4થી 5 લોકોને સર્વ કરી શકો એટલું તમારું શાક બનશે. હવે એક બાઉલ લેશું અને તેમાં 1 ટીસ્પૂન લાલ મરચું ઉમેરીશું, અડધી ટીસ્પૂન ધાણા જીરું પાવડર ઉમેરીશું, અડધી ટીસ્પૂન ગરમ મસાલો અને થોડોક ચટપટો સ્વાદ આપવા માટે અડધી ટીસ્પૂન ચાટ મસાલો એડ કરીશું. અને હવે 1 ટેબલ સ્પૂન જેટલું આપણે તેલ ઉમેરીશું અને બધા જ મસાલાને આપણે તેલમાં એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. તો આ રીતે તમારે તેલ એડ કરવું જરૂરી છે એટલે બટાકાનું કોટિંગ એકદમ સરસ રીતે થઈ જશે. અને હવે આપણે જે બટેકા તૈયાર કર્યા છે તેને આ રીતે કાંટાવાળી ચમચીની મદદથી થોડા થોડા અંતરે આપણે આ રીતે હોલ કરીશું એટલે જ્યારે આપણે તેને ગ્રેવીમાં એડ કરીશું એટલે ગ્રેવીનો ટેસ્ટ અંદર સુધી જશે અને બટાકા બિલકુલ પણ ફિક્કા નહીં લાગે. અને અહીંયા બટાકાને બાફતી વખતે મેં થોડું મીઠું પણ એડ કરી દીધું હતું એટલે બિલકુલ પણ અંદરથી બટાકા ફિક્કા નહીં લાગે. હવે બધા જ બટેકાને આપણે આ રીતે હોલ કરીને મસાલામાં એડ કરીશું. તો આ રીતે બધા જ બટેકાને એડ કરી લીધા પછી આપણે તેને ચમચીની મદદથી બિલકુલ પણ મિક્સ નથી કરવાના. આ રીતે બાઉલને આપણે હલાવતા જઈશું અને બટેકાને ઉપર નીચે કરતા જઈશું એટલે બધા જ મસાલાનું કોટિંગ આપણા બટેટા ઉપર એકદમ સરસ રીતે થઈ જશે. તો આ રીતે મસાલાથી કોટ કરેલી બટેકીને તમે ફ્રાય કરીને ત્યાર પછી લસણિયા બટેકા બનાવશો એટલે તમારા શાકનો ટેસ્ટ 100 ગણો વધી જશે, ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવા લાગશે. તો અહીંયા તમે જોઈ શકો છો બધા જ બટેકા ઉપર આપણા મસાલાનું કોટિંગ એકદમ સરસ રીતે થઈ ગયું છે. તો હવે આપણે તેને સાઈડ ઉપર રાખીશું અને આગળની પ્રોસેસ કરીશું. નાનું મિક્સર જાર લઈશું અને તેમાં 12થી 15 જેટલી લસણની કળી એડ કરીશું. અને હવે અહીંયા મેં અડધો કલાક પહેલાં ગરમ પાણીમાં 5 જેટલા કાશ્મીરી મરચાંને પલાળી દીધા હતા અને મરચાં આપણા એકદમ સરસ રીતે સોફ્ટ થઈ ગયા છે. તો તેમાંથી બધું જ પાણી નિતારીને આપણે તેને મિક્સર જારમાં એડ કરીશું. આ રીતે કાશ્મીરી લાલ મરચું એડ કરવાથી આપણા શાકમાં તેનો ટેસ્ટ પણ એકદમ સરસ લાગશે અને કલર પણ આવશે. તો આ મરચાંમાં તીખાશ વધારે હોતી નથી એટલે તમારે કાશ્મીરી લાલ મરચાંનો યુઝ કરવાનો છે અને પીસતી વખતે તમારે આ પાણીનો બિલકુલ પણ એડ નથી કરવાનો, તેમાં તીખાશ હોય છે.
હવે આપણે તેમાં અડધી ટીસ્પૂન જેટલું મીઠું એડ કરીશું અને ચટણીને પીસવા માટે અડધા કપ જેટલું પાણી એડ કરીશું. અને હવે બધી જ વસ્તુને આપણે એકદમ ફાઇન પીસીને ચટણી તૈયાર કરી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો, આ રીતે એકદમ ફાઇન તમારે પીસીને ચટણી તૈયાર કરી લેવાની છે. તમે લાલ મરચું પાવડરની જગ્યાએ આ રીતે કશ્મીરી મરચાંનો ઉપયોગ કરશો તો તમારી ચટણી એકદમ ટેસ્ટી લાગશે અને આ ચટણીના લીધે તમારા શાકનો સ્વાદ પણ 100 ગણો વધી જશે. તો આ રીતની તમારે ચટણી તૈયાર કરવાની છે. હવે આપણે ચટણીને સાઈડ ઉપર રાખીશું અને હવે આગળની પ્રોસેસ કરીશું. તો અહીંયા કઢાઈમાં મેં અડધા કપ જેટલું તેલ ગરમ કરવા માટે રાખી દીધું હતું. હવે જે બટાકાને આપણે આ રીતે મસાલાથી કોટ કરીને રાખ્યા છે તે બધા જ આપણે આ રીતે તેલમાં એડ કરીશું અને તેને બિલકુલ પણ તમારે પહેલાં ચમચાથી મિક્સ નથી કરવાના. આ રીતે કઢાઈને આપણે હલાવીને બધા જ બટેકાને એક સરખા કરી લઈશું અને 2 મિનિટ જેવું આપણે તેને નીચેથી ફ્રાય થવા દઈશું અને ત્યાર પછી જ આ રીતે બટેટાને આપણે ઉપર નીચે કરતા જઈને ઉપરથી હલકા ક્રિસ્પી એવા થાય ત્યાં સુધી તેને ફ્રાય કરી લઈશું. તો આ રીતે આપણે તેને મસાલાથી કોટ કરેલા છે એટલે બધા જ મસાલાનો ફ્લેવર આપણા બટેકામાં એકદમ સરસ રીતે આવી જશે. તો લગભગ 4થી 5 મિનિટ જેવું થયું છે ને આપણા બધા જ બટેકા ઉપર હલકું ક્રિસ્પી કોટિંગ થઈ ગયું છે. તો આ રીતે ફ્રાય કરેલા બટેટા હશે તેનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગશે. તો બધા જ બટેકા આ રીતે ક્રિસ્પી ઉપરથી થઈ જાય ત્યાર પછી આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું અને હવે બટેકાને આપણે બધું જ તેલ નિતારીને પ્લેટમાં નીકાળી લઈશું. અને જે તેલમાં આપણે બટેકા ફ્રાય કર્યા છે તેમાંથી મેં થોડુંક તેલ નીકાળીને 4થી 5 ટેબલ સ્પૂન જેટલું તેલ લઈ લીધું છે. હવે આપણે તેમાં અડધી ટીસ્પૂન જેટલું જીરું ઉમેરીશું, સાથે તેમાં એક તમાલપત્ર ઉમેરીશું અને જીરું ફૂટવા લાગે એટલે તેમાં 1/4 ટીસ્પૂન હિંગ ઉમેરીશું. 2 મીડિયમ સાઇઝની ઝીણી કટ કરેલી ડુંગળી ઉમેરીશું, મિક્સ કરીશું અને ડુંગળીનો હલકો કલર ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી આપણે ડુંગળીને સાતળી લઈશું. તો અહીંયા તમારે ડુંગળીને એકદમ બ્રાઉન નથી કરવાની, હલકી ગુલાબી કલર જેવી થાય ત્યાં સુધી જ આપણે તેને સાતળીશું અને ડુંગળીનો હલકો કલર ટ્રાન્સપરન્ટ થઈ જાય એટલે હવે તેમાં 1 ટીસ્પૂન આદુની પેસ્ટ ઉમેરીશું, એક ઝીણું કટ કરેલું લીલું મરચું ઉમેરીશું અને આદુ અને મરચાંને પણ આપણે સારી રીતે મિક્સ કરીને તેની હલકી કચાશ દૂર થાય ત્યાં સુધી તેને પણ સાતળી લઈશું. તો આદુ, મરચાં અને ડુંગળી એકદમ સરસ રીતે સતળાઈ જાય એટલે હવે તેમાં મસાલા કરી લઈશું. અડધી ટીસ્પૂન હળદર પાવડર ઉમેરીશું, 1.5 ટીસ્પૂન ધાણા જીરું પાવડર ઉમેરીશું, અડધી ટીસ્પૂન ગરમ મસાલો ઉમેરીશું અને હવે આપણે જે લસણ અને મરચાંની ચટણી બનાવીને તૈયાર કરી હતી તે બધી જ ચટણી એડ કરીશું. મસાલા અને ચટણી બંનેને એકદમ સરસ રીતે આપણે મિક્સ કરીશું અને જ્યાં સુધી ચટણીમાં રહેલું બધું જ પાણી બળી ના જાય અને લસણ મરચાંની કચાશ દૂર થઈને તેમાંથી તેલ સેપરેટ ના થઈ જાય ત્યાં સુધી આપણે તેને સાતળીશું. તો આ રીતે તેલમાં મસાલા એડ કરેલા હશે તેનો ટેસ્ટ શાકમાં એકદમ સરસ લાગશે.
તો લગભગ 2 મિનિટ જેવું થયું છે અને તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે તેલ સેપરેટ થઈ ગયું છે અને પહેલાં કરતાં ચટણી આ રીતે થોડીક ડ્રાય થઈ ગઈ છે, મીન્સ કે તેમાં રહેલું બધું જ પાણી બળી ગયું છે અને આપણી ચટણી અને મસાલા એકદમ સરસ રીતે સતળાઈ ગયા છે. તો આ રીતે તમે તેને સાતળશો તો જ શાકમાં તેનો ટેસ્ટ વધારે સારો લાગશે. અને હવે તેમાં 2 મીડિયમ સાઇઝના ટામેટાની પ્યોરી એડ કરીશું. સ્વાદ પ્રમાણે આપણે ઉપરથી મીઠું ઉમેરીશું. તો મીઠું આપણે બટાકા બાફતી વખતે અને ચટણીમાં પણ એડ કરેલું છે, તો તમારે સ્વાદ મુજબ એડ કરવાનું. મિક્સ કરીશું અને જ્યાં સુધી ટામેટાની પ્યોરીમાંથી તેલ સેપરેટ ના થઈ જાય ત્યાં સુધી આપણે તેને પણ મીડિયમ ગેસની ફ્લેમ પર સાતળીશું. તો લગભગ 2થી 3 મિનિટ જેવું થયું છે અને તમે જોઈ શકો છો કે ગ્રેવીમાંથી એકદમ સરસ રીતે તેલ સેપરેટ થઈ ગયું છે, મીન્સ કે આપણે ટામેટાની પ્યોરી પણ એકદમ સરસ રીતે સતળાઈ ગઈ છે. તો ગ્રેવી તમે જેટલી સારી રીતે સાતળશો તમારા શાકમાં ટેસ્ટ એટલો જ સરસ લાગશે. અને હવે આપણે જે બટાકાને આ રીતે ફ્રાય કરીને રાખ્યા હતા તે બધા જ બટેટા આપણે આ રીતે ગ્રેવીમાં એડ કરીશું અને બધા જ બટાકા ઉપર આપણું ગ્રેવીનું કોટિંગ એકદમ સરસ રીતે થઈ જાય એ રીતે આપણે તેને મિક્સ કરીને 1 મિનિટ માટે હલાવીશું. અને આ રીતે બટાકા ઉપર કોટિંગ થઈ જાય એટલે હવે તેમાં ગ્રેવી માટે આપણે પાણી એડ કરીશું. તો અડધા કપ જેટલું પાણી આપણે એડ કરીશું, મિક્સ કરી દઈશું અને મીડિયમ ટુ હાઈ ગેસની ફ્લેમ પર ઢાંકીને તેને 5થી 7 મિનિટ માટે કૂક કરીશું એટલે આપણી ગ્રેવી એકદમ પરફેક્ટ થઈ જશે. તો લગભગ 5થી 7 મિનિટ જેવું થયું છે. હવે ઢાંકણ હટાવી લઈશું અને અહીંયા તમે જોઈ શકો છો આપણા શાકમાંથી એકદમ સરસ રીતે તેલ રિલીઝ થઈ ગયું છે અને ગ્રેવી પણ એકદમ પરફેક્ટ થઈ ગઈ છે. ગ્રેવી તમને પસંદ હોય એ પ્રમાણે તમે જાડી કે પાતળી રાખી શકો છો, પણ આ શાકમાં આટલી ગ્રેવી હશે તો શાક ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવું લાગશે. તો એકદમ સરસ એવું આપણા લસણિયા બટેકાનું શાક તૈયાર થઈ ગયું છે. હવે ગેસની ફ્લેમ ઓફ કરીશું અને ઉપરથી ઝીણા કટ કરેલા લીલા ધાણા એડ કરીશું. તો આ શાક બનાવવામાં ખૂબ જ ઓછો સમય લાગે છે અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવું લાગશે. મિક્સ કરીશું અને ગરમા ગરમ લસણિયા બટેટાના શાકને આપણે સર્વ કરીશું. તમે ક્યારે આ રીતે લસણિયા બટેટાનું શાક ના બનાવ્યું હોય તો એકવાર આ સ્ટાઇલથી જરૂરથી બનાવીને ટ્રાય કરજો. એટલું ટેસ્ટી લાગશે કે ઘરમાં બધા વારંવાર આ જ શાક બનાવવાનું પસંદ કરશે. તો તમારું શાક કેવું બને છે તે મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને આજની મારી રેસીપી તમને કેવી લાગી એ પણ મને કમેન્ટ કરીને જણાવજો. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફેમિલી અને ફ્રેન્ડ્સમાં શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં રહેલા બેલ આઇકન બટનને પ્રેસ કરજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન આવશે. Thank you for watching.